જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો સવારના 7 વાગી ગયા છે. તો હવે આપણે ઓફિસે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે હવે ઓફિસે નીકળશું. તો જો સવારનો નજારો. તો ગાઈસ, આપણે હવે ખૂટર લઈને નીકળશું ઓફિસે. તો ગાઈસ, આપણે અહીંયા ચા પી લઈશું. હા, બસ બસ બસ. તો દરેક પબ્લિક અહીંયા ચા પાણી નાસ્તો કરવા આવે. બહુ સરસ નાસ્તો બનાવે અહીંયા. તો આપણે પણ અહીંયા નાસ્તો કરી લઈશું.
બટેટા બાંધી દે જલ્દી, ખાલી થાય પેલા. હા, 2 મિનિટ આપી દે ત્યાં ગરમ.
એક પ્લેટ આપી દો ને ગાંઠિયા.
50ના.
એક પ્લેટ ગાંઠિયા.
હા હા,
હા, ગરમા ગરમ. આપણા ઉત્તર ગુજરાતમાં પાપડી કે અને અહીંયા ભાવનગરમાં ગાંઠિયા કે બધા, એટલે આપણે પણ ગાંઠિયા કહેવા પડે. આ આપણે સૌરાષ્ટ્રના વણેલા ગાંઠિયા હોય. બટેટા પટી ગયા છે. તો આ બાજુ ચા પડી છે, આ બાજુ આવી ગઈ છે પાપડી, ગાંઠિયા કહેવાય. તો હવે આપણે નાસ્તો કરી લઈશું. તો ગાઈસ, આપણે નાસ્તો કરી લીધો, બહુ સરસ બનાવ્યા હતા ગાંઠિયા. તો હવે આપણે નીકળશું અહીંથી ઓફિસે. તો ગાઈસ, આપણે દાદાના દર્શન કરી લઈશું અને તમે પણ કરી લો, અને એવી પ્રાર્થના કરું છું કે દરેક ચાહક મિત્રોનો દિવસ શુભ જાય. તો ગાઈસ, 12:30 વાગી ગયા છે, તો આપણે જમવા જઈશું. તો નીકળી ગયા છીએ એક્ટિવા લઈને. આ બાજુ જો, કેમેરો પાડીને એને શરમ આવે બહુ. તો કશો વાંધો નહીં, શરમ ધીરે ધીરે છૂટી જા. તો ગરમી બહુ પડે, ટોપી પણ પહેરી લીધી છે આપણે.
તો ગાઈસ, સામે સર્કલ દેખાય એ નીલમબાગ સર્કલ છે. ભાવનગરમાં દરેક સર્કલો છે, ફેમસ છે, બહુ સારા સારા બનાવ્યા છે. જોઈ લો નીલમબાગ સર્કલ. અને સામે ગેટ દેખાય એ આપણા ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજીનો મહેલ છે. તો જોઈ લો મહેલ. અને આ બાજુમાં જુઓ કૃષ્ણકુમાર. અને હા મિત્રો, કે ભાવનગરના દરેક સર્કલ ઉપર રવિવારે રાત્રે મેળાના જેમ પબ્લિક હોય છે, તો બહુ જ મજા આવે. અને સર્કલે સર્કલે પ્રતિમા બનાવી છે. અહીંયા એક સર્કલ ઉપર પ્રતિમા બનાવી છે ઘોડાની, એ હું તમને બતાવું છું. એ આ છે, સર્કલના ઉપર પ્રતિમા બનાવી છે ઘોડાની. તો દરેક સર્કલ ઉપર અલગ અલગ પ્રતિમા બનાવેલી છે. ગાઈસ, આ છે ક્રિકેટ રમવાનું મેદાન. દર રવિવારે અહીંયા ક્રિકેટ રમવા ઘણી બધી ટીમો આવે છે. હું પણ બે ત્રણ વખત અહીંયા ક્રિકેટ રમવા આવી ગયેલો છું, તો બહુ જ મજા આવે છે આ મેદાનમાં. તો ગાઈસ, આપણા અરે કાળુભા રોડ કહેવાય, બહુ ફેમસ રોડ છે. અહીંથી સીધો નીકળે કાળા નાળા અને એક આ રોડ જાય છે વાઘાવાડી. આપણે અહીંથી વળવાનું હો, મિત્ર, ડ્રાઈવર સાઈડ. હા, વળી જો, વળી જો, હાથ આલેલો જ છે. હા, તો અહીંથી વાઘાવાડી રોડ ઉપર આપણે જઈશું. તો ગાઈસ, આપણે ડુંગળી સમારી દીધી છે અને આ બાજુમાં છાશ પણ લઈ લીધી છે, દાળ પણ લઈ લીધી છે અને બટાકાની મસ્ત સબ્જી બનાવી છે. ગાઈસ, દાળ ભાત પણ આપણે લઈ લીધા છે. કેટલા સરસ દાળ ભાત છે. તો ગાઈસ, આપણે જમીને નીકળી ગયા છીએ. બહુ જ ગરમી હતી, તો જમવા ગયા ત્યાં જાજુ બતાવી ના શક્યા. આ છે ત્યાં ભાવનગરનું આપણે તળાવ છે. તો ગાઈસ, ભાવનગરનું ચંપલ બજાર આવી ગયું છે. તો બૂટ, સેન્ડલ, ચપ્પલ દરેક વસ્તુ મળે છે અને લેધરના બૂટ, સેન્ડલ પણ સીવી આપે છે. ગાઈસ, હું અને શું નામ તારું પેલું? ધનરાજ, બંને જણા મીઠું પાન ખાવા આવી ગયા છીએ. તો પાન બનવાનું ચાલુ. જો, અને અમારા ધમાભાઈ બહુ મસ્ત પાન બનાવે. પાન ખાવા માટે પબ્લિક બાર બારથી બહુ આવે અહીંયા, અમારા નિર્મલનગરના નાકા. તો ગમે ત્યારે નિર્મલનગર આવો તો મીઠું પાન બહુ સરસ બનાવે, તો કોઈક દિવસ આવજો અહીંયા પાન ખાવા. તો ગાઈસ, આપણે સ્કૂટર બગડ્યું હતું તો રિપેરિંગ કરાવવા આવી ગયા છીએ. જો, આ ટાયર કાઢી નાખ્યું છે અને ઓઇલ બદલી નાખ્યું છે. હવે લાઇનરો નખાવાનું બાકી છે. અને જો, આપણા ભાઈબંધથી શક્તિ ઓટો પોઈન્ટ વાળા, તો એ પણ રિપેરિંગ સારા સારા સ્કૂટરો કરે. તો આ છે આપણા મિત્ર માલિક પોતે બહુ સરસ કામ કરે છે. તો કોઈ પણના ખૂટર, બાઇક, એક્ટિવા રિપેરિંગ કરાવવું હોય તો અહીંયા આવી જાઓ. એમનું બોર્ડ છે, જુઓ, શક્તિ ઓટો પોઈન્ટ. હવે એડ્રેસ ગધેડિયા ગાર્ડનની સામે, એટલે કે ગધેડિયા પાર્ક કહેવાય છે. તો ઘણા બધા ખૂટર પણ પડ્યા છે. તો અહીંયા એટલું બધું કામ આવે છે તો બે બે દિવસ વેઇટિંગ હોય, પણ આપણા મિત્ર છે એના કારણે 2 કલાકમાં એમને કામ કરી દીધું છે. તો ગમે ત્યારે અહીંયા ભાવનગરમાં આવો તો ભાવનગરના હોય એમને શું, બાકી બહારથી તો તમે કંઈ આવવાના જ નથી. તો અહીંયા આટલા કોઈ રહેતા હોય તો ખૂટર રિપેરિંગ કરાવવા અહીંયા આવી જજો. ખૂટર, બાઇક, એક્ટિવા જે હોય સારું અને સસ્તા ભાવમાં કરી આપીએ. તો ગાઈસ, આપણે એક્ટિવા કમ્પ્લીટ રિપેરિંગ થઈ ગયું છે. તો પહેલાં એક વખત ઓટો મારી લેવું, ચેક કરી લેવું, કમ્પ્લીટ થઈ ગયું છે તો અહીંથી નીકળી જાઉં, બરોબર? તો ગાઈસ, બહુ સરસ રિપેરિંગ કરી છે. તો બે હેડો પેલું. તો ગાઈસ, એક્ટિવાને આપણે સર્વિસમાં લઈ ગયા હતા, તો સર્વિસ કરાવીને આપણે વોશિંગ કરાવવા લાવ્યા છીએ. તો વોશિંગ કરવાનું ચાલુ છે. જો વોશિંગ થઈ જાય પછી ડાયરેક્ટ સીધા આપણે ઓફિસે જઈશું. તો ગાઈસ, આજે આપણા ઓફિસનું કામ લેટ પતવાથી સાંજે શું જમ્યા એ આપણે વિડીયોમાં બતાવી નહીં શક્યા. તો દરેક ચાહકને સોરી, દિલથી સોરી કહું છું. અને હા, દરેક ચાહક મિત્રોએ મને જેટલો સપોર્ટ કર્યો એટલો ને એટલો કરતા રહેજો. તો આટલે જ આપણે વ્લોગને એન્ડ આપીશું. તો દરેક ચાહક મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.